ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પીઆઈ શ્રી એમ કે માલવિયા અને સમગ્ર પોલીસ સ્ટાફના પ્રયત્નોથી મોટી સંખ્યામાં માતાઓ બહેનો ઉત્સાહપૂર્વક ગરબે ઝૂમી ઉઠ્યા. સુરક્ષાના પૂરતા બંદોબસ્ત સાથે ઇનામ વિતરણ અને પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આવા પવિત્ર આયોજનથી બહેનોમાં આનંદ અને ખુશીની લાગણી જોવા મળી રહી છે. પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ ટીમની કામગીરી ખરેખર બિરદાવવાને લાયક છે. રિપોર્ટર સંજય ઉનાવા, ગારિયાધાર.
હાલમાં બે હજાર પચીસમાં હિન્દુ ધર્મનો નવરાત્રિનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે, અ, જેમાં ગારિયાધાર પોલીસ દ્વારા ગારિયાધાર પોલીસ લાઇનના અ, ગ્રાઉન્ડમાં જે ગારિયાધારની બહેનો છે તેમના માટે જાહેર એક નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે કે જેમાં જેથી કરીને જે બહેનો છે તે નિશ્ચિંતપણે અ, મન મૂકીને ગરબાનો માણી શકે અને ગરબા રમી શકે, જે માટે ગારિયાધાર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવે છે. હાલમાં આજે છઠ્ઠું નોરતું છે, જેમાં જોઈ રહ- અ, જોઈ શકાય છે કે લોકોમાં વધુમાં વધુ ઉત્સાહ અ, દેખાઈ રહ્યો છે.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.